પરમાણુના મૂળભૂત કણો ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન અંગે પ્રાથમિક માહિતી મેળવ્યા પછી એ ત્રણ ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન એ પરમાણુમાં કેવી રીતે ગોઠવાયેલા છે એને આપણે વિવિધ પરમાણુના મોડલ દ્વારા રજૂ કરીશું. બરાબર છે? આમાં સૌથી પહેલું પરમાણુનું મોડલ એ જે જે થોમ્સન નામના વૈજ્ઞાનિકે આપેલું, એટલે પરમાણુનો થોમ્સન નમૂનો. બરાબર છે? સૌથી પહેલો નમૂનો આ છે, એટલે પરમાણુ અંગેનો નમૂનો રજૂ કરનાર આ પ્રથમ વૈજ્ઞાનિક આ જે જે થોમ્સન એ જ છે કે જેમણે ઇલેક્ટ્રોનની શોધ કરી હતી. બરાબર છે? અને એમના મુજબ કે પરમાણુ ગોળાકાર આકાર ધરાવે છે. ગોળાકાર, ગોળાકાર એટલે દડા જેવો ગોળ, ગોળાકાર એટલે પૃથ્વીના દડા જેવો ગોળ, ગોળાકાર એટલે મોસંબી જેવો ગોળ. બરાબર છે? રૂપિયાના સિક્કા જેવો ચપટો નથી. એકચ્યુઅલમાં પરમાણુ ગોળાકાર છે એવી રીતે આ જે જે થોમ્સને કીધેલું. એમના પ્રમાણે પરમાણુની ત્રિજ્યા એ દસની માઇનસ દસ ઘાત મીટર હતી. બરાબર? એમને સૂચવ્યું હતું કે પરમાણુની ત્રિજ્યા એ દસની માઇનસ દસ ઘાત મીટર છે, એટલે પરમાણુના કેન્દ્રથી બહારની કક્ષાનું જે અંતર થશે એ આશરે આશરે દસની માઇનસ દસ ઘાત જેટલું, જેને આપણે દસની સેન્ટીમીટરમાં લખીએ તો આને સો વડે ગુણવાના થાય તો દસની માઇનસ આઠ ઘાત સેન્ટીમીટર. ઓકે, બરાબર. હવે આ ત્રિજ્યા ઉપરાંત એમણે પરમાણુમાં ઇલેક્ટ્રોન અને પ્રોટોન કેવી રીતે રહેલા છે એમની પણ માહિતી આપી. થોમ્સને એવું કીધું કે પરમાણુ ગોળાકાર આકાર ધરાવે છે, પરમાણુમાં ધનભાર એક સમાન રીતે વહેંચાયેલો છે, ચારે બાજુ ચારે તરફ ગોળાકારમાં દરેક જગ્યાએ એ એક સરખો ધનભાર વહેંચાયેલો છે. બરાબર? એ પરમાણુ ધનભારિત ગોળો છે અને એ ધનભારિત ગોળામાં ઇલેક્ટ્રોન એ એક સમાન રીતે વહેંચાયેલા છે. ટૂંકમાં પરમાણુમાં ધનભાર અને ઋણભારિત ઇલેક્ટ્રોન એક સમાન રીતે બધે સ્પ્રેડ થયેલા છે, વહેંચાયેલા છે, ગોઠવાયેલા છે. એટલે આપણે એને જોઈએ તો આ રીતનું થશે. પરમાણુ આપણને આવો ગોળાકાર મળશે અને ગોળાકારની અંદર જે આ બધા ધનભાર છે એ એક સમાન વહેંચાયેલા છે અને જે પ્રમાણે ધનભાર વહેંચાયેલા છે તે પ્રમાણે અહીંયા ઇલેક્ટ્રોન પણ એક સમાન રીતે વહેંચાયેલા છે. બરાબર? હવે એણે આ મુદ્દાને આધારે પરમાણુની વીજ તટસ્થતા સમજાવી. એના પછીનો મુદ્દો જુઓ, પરમાણુમાં સમાન સંખ્યાના પ્રોટોન અને ઇલેક્ટ્રોન હોવાથી વીજભારની દ્રષ્ટિએ તટસ્થ છે. સીધી વાત છે, પરમાણુમાં જેટલા પ્રોટોન છે એટલી સંખ્યામાં ઇલેક્ટ્રોન છે. પ્રોટોન અને ઇલેક્ટ્રોન પરનો વીજભાર આપણે જાણીએ છીએ તે પ્રમાણે એકબીજાથી વિરુદ્ધ તો છે પણ સમાન મૂલ્યનો છે. એટલે જેટલી સંખ્યામાં પ્રોટોન હોય એટલી સંખ્યામાં ઇલેક્ટ્રોન હોવાના કારણે પરમાણુ પરનો કુલ વીજભાર એ તટસ્થ થશે. બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. પરમાણુમાં ધનભારિત કણો પણ છે મિત્રો, તો ઋણભારિત કણો પણ છે, પણ ધનભારિત કે ઋણભારિત કણો હોવા છતાં પરમાણુને કોઈ વીજભાર નથી, પરમાણુ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ સાથી છે. તો એની સ્પષ્ટતા આ જે જે થોમ્સન નામના વૈજ્ઞાનિકે કરી. એમણે કહ્યું કે પ્રોટોનની સંખ્યા જેટલી છે એટલી જ ઇલેક્ટ્રોનની સંખ્યા છે, જેટલો ધનભાર છે એટલો જ ઋણભાર છે. તો આપણને એમ પણ થાય કે આમાં ન્યુટ્રોનની વાત તો ન આવી, પરમાણુમાં તો ત્રણ કણો છે, ઇલેક્ટ્રોન, પ્રોટોન ને ન્યુટ્રોન. તો એ વાત તમને મારે ખાસ કહેવાની મિત્રો, આ મોડલ રજૂ થયું હતું અઢારસો અઠ્ઠાણુંમાં. આ જે જે થોમ્સને ઇલેક્ટ્રોન ઉપર જે કાર્ય કરેલું, બરાબર, એ કાર્ય એમને અઢારસો ને સત્તાણુંમાં કરેલું, એટીન નાઇન્ટી સેવનમાં. અને ત્યાર પછીના જ વર્ષ એટલે એટીન નાઇન્ટી એટમાં એમને પરમાણુનું આ મોડલ રજૂ કર્યું. હવે એ અરસામાં બે જ કણો, બે જ મૂળભૂત કણો, ઇલેક્ટ્રોન અને પ્રોટોન શોધાયેલા હતા. જ્યારે ત્રીજો કણ, જેને આપણે ન્યુટ્રોન તરીકે ઓળખીએ છીએ, એ ચેડવિકે શોધેલો અને એ નાઇન્ટીન થર્ટી ટુ ઓગણીસો ને બત્રીસમાં શોધાયેલો. આ જે મોડલ છે એ અઢારસો અઠ્ઠાણુંમાં રજૂ થયેલું, એટલે આ મોડલની અંદર ન્યુટ્રોનની ગોઠવણી નથી બતાવી, ન્યુટ્રોન આમાં નથી. એટલે જે જે થોમ્સન પ્રમાણે બે જ કણો છે, એક ઇલેક્ટ્રોન છે, બીજો પ્રોટોન છે. ઇલેક્ટ્રોન અને પ્રોટોન એ પરમાણુમાં એક સરખી રીતે, એક સમાન રીતે વહેંચાયેલા છે આ મોડલથી. ઓકે, સ્વાભાવિક છે. ત્યાર પછી આ જે મોડલ છે એ મોડલને એ જમાનામાં અલગ અલગ નામથી ઓળખાયા, અલગ અલગ નામ અપાયા. જેમ કે પહેલું નામ છે એનું રાઇઝન પુડિંગ, બીજું નામ છે પ્લમ પુડિંગ, ત્રીજું નામ છે તરબૂચ. ઇન્ટરેસ્ટિંગ છે, રાઇઝન, રાઇઝનનો મિનિંગ થાય છે સૂકી દ્રાક્ષ. આપણે ડ્રાયફ્રૂટમાં જે કાળી દ્રાક્ષ કે સૂકી દ્રાક્ષ જે વાપરીએ છીએ એનું મિનિંગ થાય છે રાઇઝન, બરાબર છે. અથવા તો પ્લમ, પ્લમ પુડિંગ. પ્લમ એટલે શું? પ્લમ એટલે મીઠા ફળના નાના નાના પીસીસ હોય, ટુકડા હોય, એને આપણે પ્લમ કહીશું. પુડિંગ એ કેક જેવી વાનગી છે, બરાબર, જે અહીંયા આપણે દર્શાવી છે. તો આ કેક જેવી વાનગી, બરાબર, અને એની અંદર આ રાઇઝન એટલે તમે દ્રાક્ષ માની લો, સૂકી દ્રાક્ષ માની લો, અથવા પ્લમ, પ્લમ એટલે મીઠા ફળોના ટુકડા માની લો. તો તમે જોઈ શકો કે આ પ્લમ, બરાબર, અથવા તો રાઇઝન એ આ પુડિંગની અંદર વહેંચાયેલા છે, આમ ગોઠવાયેલા છે. કેવી રીતના? તો હમણાં જે આપણે વાત કરેલી થોમ્સનના મોડલમાં શું હતું કે ભાઈ ધનભારિત ગોળો અને એ ધનભારિત ગોળાની અંદર એ ઇલેક્ટ્રોન એક સમાન વહેંચાયેલા છે. તે જ પ્રમાણે આ પુડિંગ નામની કેક જેવી જે વાનગી છે એ વાનગીમાં પ્લમ કે રાઇઝન એ એક સમાન રીતે વહેંચાયેલા છે, એટલે એનું એક નામ થયું રાઇઝન પુડિંગ, એક નામ થયું પ્લમ પુડિંગ, બરાબર. એને તરબૂચ, બરાબર, જેને આપણે વોટરમેલન બી કહીએ ઇંગ્લિશમાં, તો એને તરબૂચ કે વોટરમેલન નમૂનો પણ કહેવાય. કેવી રીતના? તો તમે જોઈ શકો કે આ તરબૂચમાં જેમ આવી રીતના આપણે શેપ જોઈએ અથવા ગોળાકાર શેપ તરબૂચનો છે, તેવી રીતે સ્વાભાવિક છે કે પરમાણુ પણ ગોળાકાર છે. અને તરબૂચમાં જેમ જેમ ગરની વચ્ચે લાલ રંગના આવા આ ગરની વચ્ચે આ ઇલેક્ટ્રોન રહેલા છે, બરાબર? લાલ રંગનો ગર છે, તમે એને પોઝિટિવ ચાર્જ માની લો, એને તમે ધનભાર માની લો. એટલે આખા તરબૂચમાં એક સમાન રીતે વહેંચાયેલો ધનભાર અને એ ધનભારની વચ્ચે વચ્ચે બીજરૂપી ઇલેક્ટ્રોન, તો અહીંયા જે આ કાળા ટપકા છે એને ઇલેક્ટ્રોન માની લો. બરાબર? થોડું ફની લાગે, પણ આવા નામથી આ થોમ્સનનો જે જે થોમ્સનનો નમૂનો ઓળખાયેલો, એને રાઇઝન પુડિંગ, પ્લમ પુડિંગ કે તરબૂચ તરીકે ઓળખાયેલો. ઓકે, આ મોડલ એટલું બધું યોગ્ય નહોતું, એટલે એની મર્યાદા આપણે જોઈ લઈએ મિત્રો, કે મર્યાદા કે પરમાણુનો વીજભાર અને પરમાણુનું દળ. સાંભળજો, પરમાણુનો સમગ્ર વીજભાર અને પરમાણુનું જે દળ છે તે દળ એ પરમાણુમાં બધે જ સમાન રીતે, એક સમાન રીતે વહેંચાયેલું છે. બરાબર છે? પરમાણુમાં આ મોડલ પ્રમાણે, જે જે થોમ્સનના મોડલ પ્રમાણે એનો દળ અને વીજભાર એક સમાન રીતે વહેંચાયેલું છે. આ સાંભળતા જ આપણને ખબર પડે મિત્રો કે હકીકતમાં તો પરમાણુમાં એમ હોતું નથી. પરમાણુનો સમગ્ર દળ એના કેન્દ્રમાં રહેલો છે. ધનભારિત પ્રોટોન એ કેન્દ્રમાં હોય છે, ઋણભારિત ઇલેક્ટ્રોન એની ફરતે હોય છે. પણ આ મોડલમાં તો કંઈક જુદું હતું, આ મોડલમાં તો કંઈક રજૂઆત અલગ હતી, સ્વાભાવિક છે. બીજા મુદ્દા તરફ જઈએ કે આ જે છે એ સ્થિર નમૂનો હતો. કેમ સ્થિર નમૂનો? કારણ કે વાસ્તવમાં પરમાણુમાં ઇલેક્ટ્રોન એ કેન્દ્રની ફરતે સતત વર્તુળાકાર પથ ઉપર એ ગતિ કરે છે, ગોળ ગોળ ફરે છે. પણ આ નમૂનામાં આપણે આગળ જોયું અથવા તો આ મોડલમાં બતાવ્યું તે પ્રમાણે શું કીધું છે કે કેન્દ્ર તો છે જ નહીં, કેન્દ્રની તો વાત જ નથી કરી, પણ એમાં ઇલેક્ટ્રોન જે છે એ ઇલેક્ટ્રોનની ગતિ નથી બતાવી, ઇલેક્ટ્રોનને સ્થિર માનેલા છે. પરમાણુની અંદર ધનભાર અને એ ધનભારમાં સમાયેલા ઇલેક્ટ્રોન જેમાં કોઈ ગતિ નથી બતાવી, એટલે એને આપણે સ્થિર નમૂના તરીકે બી લઈ શકીએ. બરાબર? એટલે આ સૌથી પ્રથમ મોડલ એ જે જે થોમ્સનનું પરમાણુય મોડલ. બરાબર છે? થોડું ભૂલ ભરેલું, ખામીવાળું લાગે આપણને મિત્રો, પણ આ પ્રથમ મોડલ હતું એટલે આપણે એનો થોડીક વાત કરી, થોડોક અભ્યાસ કર્યો. હવે મળીએ મિત્રો નેક્સ્ટ સેશનમાં.